વડોદરાના ભાયલીમાં સિદ્ધિવિનાયક પ્લાઝાની ઇમારત નમતા 50 ફ્લેટોના રહીશોના જીવ અદ્ધર થયા હતા. ભાયલીના લલિતા પાર્ટી પ્લોટ પાસે આવેલી સિદ્ધિવિનાયક પ્લાઝા નામની ઇમારત સાતેક વર્ષ પહેલા બનેલી છે અને ત્રણ વિંગમાં લોકો રહ્યા છે. અંદાજે 50 જેટલા ફ્લેટ ધરાવતી આ ઇમારતની બાજુમાં નવી કન્સ્ટ્રક્શનની સાઇટ માટે ખોદકામ ચાલી રહ્યું હોવાથી નીચેના સ્લેબનો કેટલોક ભાગ તૂટ્યો હતો. બનાવના પગલે સ્થાનિક રહીશોમાં બિલ્ડિંગ નમી પડી હોવાની વાત વહેતી થઈ હતી અને તેઓ બહાર નીકળી ગયા હતા. ફાયર બ્રિગેડની ટીમ પણ આવી ગઈ હતી અને પ્રાથમિક તપાસ કરતા બિલ્ડિંગને કોઈ ખાસ નુકસાન જણાયું નથી. સ્થાનિક રહીશો દ્વારા પોતાની વ્યથા મીડિયા સમક્ષ ઠાલવી હતી અને આ મામલે યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગણી કરી હતી.
ભાયલી વિસ્તાર, ભાયલી ગેટની બાજુ લલિતા પાર્ટી પ્લોટ સામે સિદ્ધિવિનાયક બિલ્ડિંગ છે આખી. ત્યાંના સ્થાનિક રહીશો વર્ષોથી આ લોકોને કહેતા હતા ખોદતા પહેલાં કે ભાઈ, તમારા અમારા બાજુમાં બિલ્ડિંગ છે, ગમે ત્યાં પડે એવી છે, તમે ખોદવું હોય તો વ્યવસ્થિત પ્લાનિંગથી ખોદજો. દિવાલ બિવાલ કોઈ જાતની બનાવીને એને ડાયરેક્ટ જ ખોદવાનું ચાલુ કરેલું. એટલો મોટો ખોટો મોટો ખાડો ખોદેલો કે આજની તારીખમાં આ બિલ્ડિંગ નમવાની પરિસ્થિતિમાં પાછળનો ભાગ ધીરે ધીરે ઘસતો જાય છે અને આ બિલ્ડિંગ ભવિષ્યમાં તો ગમે ત્યારે જો આવું નવું કામગીરી કરશે તો આ બિલ્ડિંગ ગમે ત્યારે નીચે બેસી જશે. આ રહીશોએ વારંવાર બિલ્ડરને રજૂઆત કર્યા છતાં બી આ લોકો કોર્પોરેશનના અધિકારીઓ જો સાથે મળીને, સ્થાનિક પોલીસવાળા સાથે રાખીને આ બિલ્ડર મનમાની કરીને પોતાની રીતે જ ખાડો ખોદે. જ્યારે ત્યારે આ લોકો જતા ત્યારે માત્ર ને માત્ર આ વિસ્તારના રહીશોને દાદાગીરી કરતો હતો. હવે કોઈ પણ દાદાગીરી ચાલવામાં નહીં આવે. જ્યાં સુધી આ બાજુની દિવાલ નહીં હોય ત્યાં સુધી કામ કરવા દેવામાં નહીં આવે. રહીશોની માંગણી છે કે ભાઈ, પહેલાં દિવાલ બને એના પછી જ જે કામ કરવું એ કામ કરે. જ્યાં સુધી દિવાલ ના બને આ લોકોને ત્યાં સુધી કામ કરવા દેવામાં નહીં આવે.
एक्चुअली ये क्या है कि हमारी सोसाइटी जो सिद्धि विनायक प्लाजा है वैली में, उसके बगल में एक न्यू सोसाइटी बन रही थी। बिल्डर्स ने क्या किया कि उसे अंडरग्राउंड पार्किंग करना था, तो वो और खोदते गया, खोदते गया बिना किसी सपोर्ट के। जैसे कि कंस्ट्रक्शन में रूल होता है कि आप कोई बगल में बिल्डिंग बना रहे हो तो बनी हुई बिल्डिंग को डी वॉल से सपोर्ट दिया जाता है, लेकिन इसने नहीं दिया और इसने हमारी बाउंड्री को गिरा दी। उसके बाद हम लोग गए, उसे कंप्लेन किए। उस समय हमारी पाइपलाइन भी टूट गई थी, पानी आना बंद हो गया था। फिर उसने पानी का किया सप्लाई, बट उसने प्रॉमिस किया कि नहीं, हम जो है सबसे पहले आपकी वॉल खड़ी करके देंगे, बट उसने ऐसा नहीं किया। और आज आप जैसा देख सकते हैं कि फिर उसने हमारी पार्किंग को कल उसने खुदाई करके और अंदर से खोखला कर दिया है। और खोखला करने के बाद आज ये घटना घटी है। 2 महीने हो गए, हमारे बच्चे ना पार्किंग में खेल रहे हैं ना कुछ भी, और बहुत ही अनसेफ हम लोग फील कर रहे हैं। मीन्स कहने का कि जैसे एक बिल्डिंग बनती है तो इसका मतलब ये नहीं कि आप दूसरी बिल्डिंग गिराओगे। और ये अपनी बिल्डिंग बनाने के लिए हमारी बिल्डिंग पे वन बाई वन एक एक हार्म करते जा रहे हैं।
अभी क्या
पब्लिक में आज सुबह जब मैं उठी हूँ, जैसे किचन में गई अपना काम करने, एक आवाज़ सी आई थी, तो मैं देखी आके इधर तो मिट्टी गिरी हुई थी। फिर धीरे धीरे फिर क्या हुआ कि ये धीरे धीरे मिट्टी से जब ये गिरी है तो पूरी की पूरी हमारी बिल्डिंग वाइब्रेट की है। हम लोग घर से डर के अपने अपने बच्चों को अपने रिलेटिव के यहाँ छोड़ के अकेले आके यहाँ पे खड़े हैं। सभी लोग डरे हुए हैं कि कभी भी कुछ भी हो सकती है, क्योंकि जो वॉल गिरी थी हमारी बाउंड्री की, वो भी रात में गिरी थी। पानी का पाइप टूटा था, वो भी रात में हुआ था। दिन में ठीक है, सब इधर उधर है, बट रात में इन केस हम अपने घर में गए, सोए और कुछ घटना घटी तो उसका जिम्मेदारी कौन होगा?
પ્રાથમિક કોલ એવો મળ્યો હતો કે વાસના ભાયલી, જે મેં વાસના ભાયલી રોડ છે એના ઉપર સિદ્ધિવિનાયક પ્લાઝા આવ્યું છે અને એનો એક સ્લેબ પડ્યો છે અને નીચે માણસો દબાયાની આશંકા છે. એવો ફાયર બ્રિગેડને કોલ મળતા જ વાસના ફાયર સ્ટેશનની ટીમ તરત જ ઘટના સ્થળ પર પહોંચી અને તપાસ કરી તો કોઈ પણ માણસ કે કોઈ જીવ નીચે દબાયેલ નથી. હકીકત એવી હતી કે એક અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ આ સિદ્ધિવિનાયક પ્લાઝાની બાજુમાં બની રહ્યું હતું અને ત્યારે જ એનો એક સ્લેબ નીચેથી ખોદકામ કરવાના કારણે એક સ્લેબ ધરાશાયી થયો છે. આગળ નિર્ભયતા શાખાને જાણ કરી છે. નિર્ભયતા શાખા આવીને જો બિલ્ડિંગ ભયજનક હશે તો તેને ભયજનક સાબિત કરશે અને બેરિકેશન.
વડોદરા ભાયલી, વાસણા ભાયલીમાં, ભાયલી ગામમાં અમે સિદ્ધિવિનાયક પ્લાઝા ફ્લેટમાં રહી છીએ. અમારી બાજુમાં પૂજન ફ્લેટ બનાવે છે, ત્યાં એમ એ લોકોએ, બિલ્ડરે અમારા ફ્લેટમાં કંઈ ધ્યાન નહીં આપ્યું ને અમારી દિવાલ તોડી દીધી. દિવાલ તોડી પ્લસ આજે અમારી પાર્કિંગનું પાર્ક પણ તોડી દીધો છે અને બિલ્ડિંગ પડવાના ઓલા પર આવી ગઈ છે. તો હવે આ બિલ્ડર કંઈ જવાબ નહીં દે. તો અમે મહિના પહેલાં પણ બિલ્ડરને રજૂઆત કરી હતી, રિક્વેસ્ટ કરી હતી, એમને નહીં માન્યું અને હવે અમે એમનું કામ નહીં ચાલુ થવા દઈ.